શ્રી જણાવ્યું હતું કે મુખ્યમંત્રી શ્રી તથા અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી શ્રી દ્વારા વિવિધ એસોસિએશનના પ્રશ્નો બાબતે હકારાત્મક વલણ અપનાવવામાં આવ્યું છે સુશ્રી મોના કંધારે વધુમાં જણાવ્યું હતું કે સરકારે એસોસિએશન દ્વારા રજૂ કરવામાં આવેલા વીસ મુદ્દાઓમાંથી અગિયાર મુદ્દાઓ તાત્કાલિક સ્વીકારી લીધા છે બાકીના મુદ્દાઓ નીતિવિષયક છે જે અંગેની પ્રક્રિયા ચાલી રહી છે જેનો હકારાત્મક પરિણામ ટૂંક સમયમાં આવી જશે અગ્ર સચિવશ્રીએ ચલણ ભરીને કામગીરી શરૂ કરનાર વ્યાજબી ભાવના દુકાનદારોનો આભાર માનીને જણાવ્યું હતું કે જરૂરિયાતમંદ લોકોની સેવા કરવામાં આપણે સૌ સહયોગીઓ છીએ હાલની વાવાઝોડાની સ્થિતિમાં સામાન્ય લોકોને સમયસર અનાજ પૂરું પાડવાની આપણી જવાબદારી આપણે સૌ સારી રીતે નિભાવીશું એવો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો હતો જાહેર વિતરણ વ્યવસ્થાની બાબતે ગુજરાત અગ્રેસર રહ્યું છે વન નેશન વન રાશનથી લઈને અનેક બાબતોમાં રાજ્યમાં સારી કામગીરી ચાલી રહી છે એવું તેમણે ઉમેર્યું હતું આ બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી સુજીત કુમારે પણ વ્યાજબી ભાવના દુકાનદારોને ચલન ભરવા અને વિતરણની કામગીરી નિયમિત કરવા અનુરોધ કર્યો હતો આ બેઠકમાં અન્ન અને નાગરિક પુરવઠા શ્રી મયુર મહેતા સંયુક્ત ચેતન ગાંધી નિવાસી અધિક કલેક્ટર શ્રી ભાવિન સાગર ફૂડ કંટ્રોલર શ્રી વિમલ પટેલ જિલ્લા પુરવઠા અધિકારી સુશ્રી દિનતા કથિરિયા સહિતના અધિકારીઓ તેમજ વ્યાજબી ભાવના દુકાનદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા કાલપુર સાપુરજન્મ દરિયાપુર કન્ઝ્યુમર્સ કોપરેટિવ સોસાયટી લિમિટેડ સરકારી મંડળી છેલ્લા બ્યાસી વર્ષથી ચાલે છે એમાં હું પોતે સંભાળું છું એનો વ્યવહાર અને પરસોની અમે એક ધારૂ વેચાણ કરીએ છીએ પબ્લિકની કોઈ પણ બૂમ આવતી નથી નિયમિત રીતે ચલણના પૈસા પણ અમે ભરી દઈએ છીએ અને હું દરેક મિત્રોને કહું છું કે આપણે પૈસા ભરી અને સરકાર સપોર્ટ આપવાની જરૂર છે સરકારને જો આપણે સપોર્ટ આપીશું સરકાર આપણી પરથી ખડે પગે ઊભેલી છે તો આપણે સામેથી સરકારને સપોર્ટ કરી અને ચલણ જનરેટ ના કરે તો મારી નમ્ર વિનંતી છે કે કાલે ચલણ જનરેટ કરી અને ભરી દેવા અને વિતરણમાં કોઈ પણ તકલીફ ના પડે એની જવાબદારી આપણી પબ્લિક માટે આપણે લેવી પડે આપણી જવાબદારી જો ગવર્મેન્ટ લેતી હોય તો આપણી પણ જવાબદારી બને છે કે સામે પબ્લિકને પણ કોઈ તકલીફ ના થાય આપણા અધિકારીશ્રીઓ આપણને આટલો સપોર્ટ કરે છે તો આપણી પણ જવાબદારી છે કે અધિકારીશ્રીને સપોર્ટ કરવાની તેમજ મારી ખાસ નમ્ર વિનંતી દરેક ઝોનના દુકાનદારોને કે જેના પણ ચલણ જનરેટ કરવાના બાકી હોય તે ચલણ આવતીકાલે જનરેટ કરી અને પેમેન્ટ કરી દેશો જેથી કરી આપણે માલ આવવામાં કોઈ તકલીફ ના થાય સમયસર માલ આવી જશે સમયસર આપણું વિતરણ પૂરું થઈ શકે પબ્લિકને કોઈ તકલીફ ના થાય તેની ખાસ ધ્યાન રાખવા મારી નમ્ર વિનંતી મારે દરેક એપીએસ મિત્રોને જે આપણે જે વીસ મુદ્દા રજૂ કરેલા એમાં અગિયાર મુદ્દા તો ગવર્મેન્ટે પોઝિટિવ કર્યા છે બાકીના જે મુદ્દા છે વિચારણા હેઠળ છે એકાદ મહિનાની અંદર મેક્સિમમ બે મહિનામાં એનું નિરાકરણ આવવાની ગણતરી છે તો આપણે સહકાર આપીશું તો આપણને પણ ગવર્મેન્ટ સહકાર આપવા તૈયાર છે હું આણંદ જિલ્લા રાશન મુખંદ્રિક વેલફેર એસોસિએશન ગુજરાત રાજ્યના પ્રમુખપદે છું વર્તમાન સમયમાં જે સરકાર દ્વારા સરકારમાં રજૂઆતો રાખવામાં આવી છે કમિશન વધારો ઘટ પરિપત્ર જીએસટીના આગળ વધી એ તમામ મુદ્દે અમારા સંગઠને પણ સોળ નવના રોજ સરકારમાં લેખિત રજૂઆતો કરી હતી મુખ્યમંત્રી નાણાં મંત્રી તમામ જગ્યાએ અત્યારે હાલમાં દુકાનદારોને જે મુશ્કેલીઓ પડી રહી છે તે બાબતે અમારું સંગઠનનો પ્રયત્નશીલ છે પણ હાલમાં જે અત્યારે કોઈ અન્ય સંગઠનો દ્વારા હડતાલ આંદોલન જેવી કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે તે અમારે સંગઠન એ બાબતે એટલું કહેવા માગીએ છીએ કે આ કાર્યક્રમથી સરકારની આ પોલિસી મેટર હોવાથી એમાં થોડો સમય માગે લેમ છે જો દુકાનદારો પોતાની જવાબદારી સમજીને અને જે પણ માલ લાભાર્થી સુધી પહોંચાડવાનો છે તેને પ્રાધાન્ય આપે કારણ કે એ વાત એ પણ છે કે સરકારની જાગૃત કરવા માટે આ લોકોએ હડતાળના આંદોલનના કાર્યક્રમો કર્યા છે પણ તેના કારણે ગુજરાત રાજ્યના સત્તર હજાર દુકાનદારોનો પરિવાર અનાપૂર ચાલે છે તેમજ ઘણા પરિવારો સરકારી અનાજ ઉપર નભતા હોય છે તે લોકોને અત્યારે ઘણી મુશ્કેલીઓ પડી રહી છે તે પણ જોવાની જવાબદારી દુકાનદારની છે આજે દુકાનદારની રોજગારીનું સાધન તેમજ લક્ષિત લાભાર્થીઓ સુધી અનાજ પહોંચાડવાની જે સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યો છે આ બાબતની આજે સરકારમાં મિટિંગમાં દરમિયાન અમોએ રજૂઆત કરી હતી નિયામક શ્રી સચિવ શ્રી તેમજ જોઈન્ટ ડાયરેક્ટર શ્રી વગેરે સાથે લાંબી ચર્ચાના અંતે એ લોકોએ અમને કીધું છે કે આ પ્રક્રિયા સરકારની નાણાં વિભાગ મુખ્યમંત્રી તેમ ઘણી બધી ટેબલ પર ફાઇલ ફરતી હોય છે તે બાબતે સરકાર ચિંતિત છે અમને પણ લાગ્યું કે ના વાત યોગ્ય છે આ તાત્કાલિક આપણે માગીએ કે અત્યારે અમને કમિશન વધારી આપો તો એ શક્ય નથી પણ સરકાર ટૂંક સમયમાં અને ખૂબ જ ઝડપી યોજના ધોરણે કમિશન વધારા માટે સકારાત્મક વર્ણ દાખેલ છે જરૂરિયાતમંદ લાભાર્થી સરકારની યોજનાથી વંચિત ના રહે છે તે જોવાની જવાબદારી આપવી પણ છે અને સરકારની પણ છે તો આપણે સરકારના સંકલનમાં રહીને દુકાનદારો આપણે એક ફરજના ભાગરૂપે આપણે ગરીબો સુધી જથ્થો પહોંચાડીએ આવી સૌ ગુજરાત રાજ્યના સોળ હજાર ત્રણસોને નવ્વાણું દુકાનદારને એક પ્રમુખ તરીકેની મારી નમ્ર અપીલ છે હું કુમાર ભીધુભાઈ ઠાકોર વલસાડ જિલ્લાના વલસાડ તાલુકાના કચ્છી ગામથી દુકાન ધારણ કરતો આવેલો છું હાલે અમારા સંગઠને સરકાર જોડે જે અત્યારે મિટિંગો કરી એ મિટિંગના અનુસંધાને અમે સોળ નવ બે હજાર પચીસના દિને સરકારમાં એક આવેદનપત્ર આપેલ એ આવેદનપત્રના આધારે અમારી માગણીઓ હાલ સરકારના ચર્ચા વિચારણા હેઠળ તેમજ નાણાં વિભાગમાં હાલ ફાઇલ અમારી પ્રોસેસમાં હોય એ બાબતે અત્યારે હાલ અમને મીટિંગમાં હૈયા ધરણ વાતચીત કરતાં અમે અગાઉથી ચલણ જનરેટ કરી કંઈક બેંકમાં પૈસા ભરી દેવામાં આવેલા છે જેથી તમામ દુકાનદારો મિત્રોને મારે સહસ્ત જાણ કરવાનું કે આપણે પણ સૌ બધા ભેગા મળી સરકાર આ યોજના છે કે ગરીબો સુધી પહોંચે તેવું આપણે કાર્યરત કરતા આવેલા છે કરતા રહેશું જય હિન્દ મા જિલ્લો તાલુકા વિક્રેતા એસોસિએશન ગુજરાત રાજ્ય મુખ્યમંત્રી તરીકે રજૂ કરાવું છું હાલમાં જે ગુજરાત રાજ્યમાં શરૂ થયો છે હડતાળ જેમાં વિશ્વ આપી સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી છે સરકારના અધિકારીઓ અને સરકાર શ્રીએ વિશ્વમાંથી અગિયાર મુદ્દાનું નિરાકરણ કર્યું છે એક તરફ સરકારની અંદર માગણીઓ ચાલી રહી છે બીજી તરફ કુદરત ઊભી છે આવા સમયે દુકાનદાર એ જે જગ્યાએ નાનામાં નાની જગ્યાએ ગામડાની હોય શહેરની હોય તેના રસોડાનો જાણકાર છે માટે એક દુકાનદાર તરીકે મારી ફરજ એ છે કે હાલની પરિસ્થિતિ અને સંજોગો જોઈ આપણે જે બીજવા ત્યક્તા અંત્યોદય યોજના એનએફએસ યોજના છે એમાં આપણે હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને તેમને સમયસર રાશન પહોંચાડવું એ આપણું પ્રથમ અધિકાર છે અને આપણે જેને આપણે છીનવી શકીએ નહીં આપણે એક માધ્યમ છીએ સરકારનું અને આપણે આ પદ્ધતિ અપનાવવા માટે હાલમાં હાલમાં જે કંઈ ચલણ ભરવાના બાકી છે એ ચલણ ભરી આપણે સરકારની સાથે રહી સરકારની સાથે રહી આપણા મુદ્દાઓ ઉકેલી અને આપણે આપણું પણ ભરણ પોષણ મેળવી શકીએ અને હાલની પરિસ્થિતિ જોઈ અને જે કોઈ અનાજથી વંચિત ના રહે વ્યક્તિ તેમના ઘર સુધી આપણું રાશન પહોંચે તેવી મારી નંબર અપીલ છે સરકાર દ્વારા જે મિટિંગ કરવામાં આવી છે અને સરકાર અમારી સાથે છે સરકાર આ રાજ્યના નાના નાના માણસની સાથે છે અને જે કટિબદ્ધતા દુકાનદારો પ્રત્યે દાખવી છે તે બદલ ખૂબ ખૂબ આભાર માનું છું